જય માતાજી, જય શ્રી રામ મિત્રો, ફરીથી આપણે એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાની છે કોલેજની ઓપનિંગ. લગભગ છ તારીખે આપણે શરૂઆત થશે કોલેજની. તો કોલેજ વિશેનો આપણે બ્લોગ બનાવવાનું છે, બરાબર? તો બ્લોગમાં તમે બનાવી રહેજો, મજા આવશે. લાઇક ને subscribe કરજો. અને આપણે આ ચેનલ બ્લોગ વિશે ગમે તે બ્લોગ બનાવે અને કોમેડી બ્લોગ આપણે બનાવીએ, તો તમે બન્યા રહેજો ચેનલમાં, લાઇક ને subscribe કરતા રહેજો, એટલે આગળના વીડિયો તમને આવતા રહે. અને અમે મિત્રો ગુજરાતી પણ કોમેડી કરીએ છીએ, એટલે ગુજરાતી બ્લોગની કોમેડી, તો તમે જુઓ તો મજા આવશે, બરાબર? તો આજે આપણે વાત કરવાની છે કોલેજ ખુલવાની, બરાબર? તો એનું આ ગ્રાન્ડ ઓપનિંગ કરવાનું હોય તો એના માટેનો બ્લોગ બનાવીએ. આપણે તૈયારી કરી દઈએ કોલેજ જવાની. પહેલાં બેગ બેગ બધું સારું હોય ને એ કમ્પ્લીટ કરી દઈએ. તો ચલો મિત્રો, બહુ વાત નહીં કરતા, આપણે થઈ જઈએ કોલેજ તૈયાર કરવા માટે. સૌ પ્રથમ આપણે પહેલાં જવાનું છે ઘેર. ઘેર જઈને આપણે બેગ આપણે ખોલી લઈએ. તો આવ્યું આપણું બેગ. જો, બેગ ઘણા દાડે આપણે ઉઠાવ્યું છે, એટલે બધું સાફ બાફ કરવું પડે. છીપટ બીપટ વળગી હોય તો સાફ આપણે કમ્પ્લીટ કરી દઈએ. તો બેગ તો આપણે મળી ગયું છે, બરાબર? અંદર કશું આવે નહીં, કારણ કે દિવાળીની બી રજાઓ પડી હતી એટલે આપણે જ્યાં હતા બહાર, એટલે બધું અંદર ચોપડાને એવું બહાર કાઢી દીધું હતું અને સાઈડમાં કરી દીધું. એટલે અંદર બેગ હવે જો લઈ લઈએ છીએ આપણા ચોપડાને એવું લઈ લઈએ, બરાબર? જો આ ચોપડા આપણે અહીંયા પડે છે, કોલેજની ચોપડીઓ કહેવાય. ચોપડા ચોપડીઓ બધું રેડી કરીને આપણે બધું લઈ લીધું છે. જોઈ લો મિત્રો, આપણી ચાર ચોપડીઓ છે અને એક ચોપડો, બરાબર? ગ્રાન્ડેડ ઓપનિંગ કરી દીધું. ચલો ફટાફટ આપણે ચોપડો ને એવું લઈ લીધું, ચોપડીઓ લઈ લીધી, જોઈ લો, બરાબર? જો ચોપડીને એવું લઈ લીધું અને બેગ લઈને આપણે ફટાફટ આવી ગયા બહાર. તૈયાર કરી દઈએ બધું. પહેલાં તો લાઇટ કરી દઈએ બંધ અને આવી જઈએ આપણે બહાર. બહાર આવી જાય એટલે થોડું રિઝલ્ટ સારું આવે. તો બેગ મેળ દીધું અને જો બેગ મેલી ના ચોપડાને એ બધું સાઈડમાં કરી દીધું. હા, તો આપણે સૌ પ્રથમ પહેલાં બધું ચોપડીને તૈયાર કરી દીધી. ચોપડીઓ જોઈ લીધી, બધી કમ્પ્લીટ જ છે મિત્રો. તો આપણે ચોપડીને બધું મેળ દઈએ અંદર. ચોપડી બધું ફટાફટ પેક કરવું પડે અંદર, કારણ કે કોલેજમાં કોઈ રહી રહી જાય અને પહેલાં દાડા જ તો સાલું કેવું થાય, બધા વચ્ચે ઇન્સલ્ટ થાય તો ના મજા આવે. તો આપણે ખોરતા હતા એક વસ્તુ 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 મેન વસ્તુ આ રહી, જુઓ, એ મોટી ચોપડી છે, એના વગર કશું થાય એમ નથી, બરોબર? તો આપણે જો બધું બી કમ્પ્લીટ તૈયાર કરી દીધું હોય તો જો બતાવી દીધું તમારે ચોપડી, બેગ અને આપણે મેન વિષય મેન ચોપડી આવી ગઈ, બધું આવી ગયું. હવે કમ્પ્લીટ બધું થઈ ગયું, હવે પેક કરવાની રાત છે. તો બહાર જઈએ, બહાર આપણે કોઈ એક વસ્તુ ખૂટી જાય, પણ શું ખૂટે યાદ આવતું નહીં હારો, બરોબર? શું ખૂટે, શું ખૂટે હારું યાદ આવતું નથી, શું ખૂટે છે શું નહીં.
તો બહુ ઇમ્પોર્ટન્ટ ચીજ છે, બરોબર? તો તમે જોશો તો કોમેન્ટ કર્યા વગર જવો તો નહીં જ, પણ શું છે હજુ યાદ જુઓ તો યાદ આવી જશે. તો ફાઇનલી મિત્રો મને યાદ આવી જશે શું ખૂટે, બરોબર? તો જો મને બધા બતાવી દીધું, ચોય વસ્તુ એ નથી અને હું કહું એ જગ્યાએ વસ્તુ પડી છે. તો ચલો તમને બતાવી દઉં શું છે એ વસ્તુ. મળે તો તમે લાઈક કરવાનું ભૂલતા નહીં, બરોબર? લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જો બતાવી દઉં એ વસ્તુ ઇમ્પોર્ટન્ટ શું હતી કે ભાઈ આ રે ઇમ્પોર્ટન્ટ આપણી વસ્તુ છે, બરોબર? તો આના વગર કશું થાય એમ નહીં હવે, બરોબર? લાઈક કરવાનું ભૂલતા નહીં તમે. હા, તો આરે આપણો ઇમ્પોર્ટન્ટ વસ્તુ હતી, આરે ભૂલી ગયા હતા, બરોબર? તો આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણને મળી ગઈ, બરોબર? તો હવે લાઈક કર્યા વગર જતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર? તો આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આપણને મળી જઈએ, બરોબર? અને હવે આપણે કરી દઈએ ત્યાં, બરોબર? તો મિત્રો મળીએ બીજા બ્લોગમાં. તો જય માતા.